વડિયા ખાતે દંત ચિકિત્સા કેમ્પ યોજાયો ગૌ સેવા મિત્ર મંડળ તેમજ વડિયા જૈન ગૌશાળા દ્વારા દાંતની સારવાર કરાઈ શ્રી વર્ધમાન ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ દ્વારા આ કેમ્પ કરવામાં આવ્યો જેમાં ખ્યાતનામ ડોક્ટર દ્વારા દેશી પદ્ધતિથી દાંત કાઢી આપવામાં આવે છે તેમજ સંસ્થા દ્વારા બત્રીસી પણ ફ્રી ઓફ કોસ્ટ બનાવી આપવામાં આવે છે આતકે રાજકોટથી કાળુમામાં વડેરિયા ભૂપત ગોહેલ હરેશભાઈ ઉપરાંત મનીષ ઢોલરિયાની ટીમ સતત ખાડેપગે હાજર રહી આ સમગ્ર કાર્યક્રમમાં મહાસતીજી દ્વારા ખુલ્લો મુકાયો હતો આજનો કાર્યક્રમ વર્તમાન ચેરિટેબલ ટ્રસ્ટ ના સૌજન્યથી ગો સેવા મિત્ર મંદિર આયોજિત ના કેમ્પમાં જબરજસ્ત ઉત્સાહ છે દર્દીઓનો ઘસારો પણ સારો છે સો ઉપર નામો લખાઈ ચૂક્યા છે હજી દર્દીઓ આવતા જાય છે અને ડિવાઇન ચેરિટેબલ ટ્રસ્ટના ડૉક્ટર જયસુખભાઈ મકવાણા જે રાજકોટમાં ખૂબ જ આ વિષયમાં સારી નામના ધરાવે છે એની એની ટીમ દ્વારા આ આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે અને સમસ્ત ગ્રામજનો હોશભેર ભાગ લઈ રહ્યા છે સાથે પ્રતાપભાઈ કામદાર તેમજ વડિયા મામલતદારે પણ હાજરી આપી હતી વડિયા વિસ્તારના 125 થી વધુ દર્દીઓએ આ કેમ્પનો મુલાકાત લીધી હતી મનીષભાઈ આજનો કેમ્પ છે બાબતે માહિતી આપશો જે આપણે ધીરજ મુનિ મહારાજ સાહેબ છે એમના દ્વારા આ તમામ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને અમારું ગૌ સેવા મિત્ર મંડળ આયુર્વેદિક આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને ગામ લોકોને જે નાના માણસો છે એને બિચારાને જે બત્રીસી દાંતની તકલીફ હોય બધું પ્રયોગ છે નો ઇન્જેક્શન એમના દાંત કાઢવામાં આવ્યા છે અને નાના માણસો છે એ બધા લાભ લઈ શકે અને દાતાના સહયોગથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે આયુર્વેદિક આયુર્વેદિક છે ટૂંકમાં નો ઇન્જેક્શન અને તમે જોઈ શકો છો હમણાં દાંત કાઢે એ તો તમે જોયું જ હશે એ પ્રમાણે આયોજન રાજુકારી આલુકાર પણ